નમસ્કાર, akashvani. સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશ આજે 79મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. પ્રધાનમંત્રી narendra modi લાલ કિલ્લાના પ્રાચીર પરથી રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને રાષ્ટ્રને સંબોધન કર્યું. પ્રધાનમંત્રીએ 1 લાખ કરોડ રૂપિયાના મૂલ્યની પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના જાહેર કરી. જમ્મુ અને કાશ્મીરમાં કિશ્તવાડ જિલ્લામાં વાદળ ફાટવાથી બે CISF જવાન સહિત 45 લોકોના મોત, 120થી વધુને બચાવાયા. યુક્રેન અને રશિયા વચ્ચેના યુદ્ધને રોકવા આજે અમેરિકી અને રશિયાના રાષ્ટ્રપતિ વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક યોજાશે. અને એથ્લેટિક્સમાં ભારતની અંકિતા ધ્યાનીએ ઇઝરાયેલમાં ગ્રાન્ડ સ્લેમ મીટમાં મહિલાઓની 2000 મીટર સ્ટીપલ ચેસ રેસ જીતી. સમાચાર વિગતવાર. રાષ્ટ્ર આજે તેનો 79મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યું છે. પ્રધાનમંત્રી narendra modiએ દિલ્હીના પ્રતિષ્ઠિત લાલ કિલ્લા પરથી સ્વતંત્રતા દિવસની ઉજવણીનું નેતૃત્વ કર્યું અને રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો. લાલ કિલ્લાની પ્રાચીર પરથી દેશને સંબોધન કરતા પ્રધાનમંત્રી narendra modiએ ભારતીય બંધારણના ઘડવૈયાઓને યાદ કર્યા. તેમણે કહ્યું કે છેલ્લા 75 વર્ષથી ભારતનું બંધારણ લોકોને તેમના માર્ગ પર માર્ગદર્શન આપતું દીવાદાંડી રહ્યું છે.
भारत का संविधान गत 75 वर्ष से एक प्रकाश स्तंभ बन करके हमें मार्ग दिखाता रहा है। भारत के संविधान निर्माता अनेक विद महापुरुष डॉक्टर राजेंद्र प्रसाद, बाबा साहब आम्बेडकर, सरदार वल्लभ भाई पटेल, डॉक्टर सर्वपल्ली राधाकृष्णन जी, इतना ही नहीं, हमारी नारी शक्ति का भी योगदान कम नहीं था। हंसा मेहता जी, दाक्षायणी वेलायुधन जैसी विदुषियों ने भी भारत के संविधान को सशक्त करने में अपनी भूमिका निभाई थी। मैं आज लाल किले की प्राचीर से देश का मार्गदर्शन करने वाले, देश को दिशा देने वाले संविधान के निर्माताओं को आदरपूर्वक नमन करता हूं।
શ્રી મોદીએ ઓપરેશન સિંદૂરમાં બહાદુર સૈનિકોને શ્રદ્ધાંજલિ આપતા કહ્યું કે ભારતીય સેના દુશ્મનના કોઈપણ દુસ્સાહસનો યોગ્ય જવાબ આપશે. તેમણે કહ્યું કે ભારત પરમાણુ ધમકીઓ સહન નહીં કરે.
साथियों, हमने ऑपरेशन सिंदूर में देखा है, मेड इन इंडिया की कमाल क्या थी। दुश्मन को पता तक न चला ये कौन से शस्त्रास्त्र है, ये कौन सा सामर्थ्य है जो पलक भर में उनको नष्ट कर रहा है। लेकिन हमें मेड इन इंडिया की शक्ति हमारे हाथ में थी, सेना के हाथ में थी, इसलिए बिना चिंता, बिना रुकावट, बिना हिचकिचाहट हमारी सेना अपना पराक्रम करती रही।
પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે આ સ્વતંત્રતા દિવસ એ 140 કરોડ ભારતીયોના સંકલ્પ, આશા અને આકાંક્ષાઓનો ઉત્સવ છે. શ્રી મોદીએ કહ્યું કે રાષ્ટ્ર સતત એકતાની ભાવનાને મજબૂત બનાવી રહ્યું છે. પ્રધાનમંત્રીએ કહ્યું કે આજે આપણે સેમિકન્ડક્ટરના કામને મિશન મોડમાં આગળ ધપાવ્યું છે.
6 अलग अलग सेमीकंडक्टर के यूनिट्स जमीन पर उतर रहे हैं। 4 नए यूनिट्स को हमने ऑलरेडी ग्रीन सिग्नल दे दिया है। और देशवासियों और मेरे खास करके नौजवानों और विश्व भर में भारत की टेक्नोलॉजी की ताकत को समझने वाले लोगों को भी कहना चाहूंगा, इसी वर्ष के अंत तक मेड इन इंडिया, भारत की बनी हुई, भारत में बनी हुई, भारत के लोगों द्वारा बनी हुई मेड इन इंडिया चिप्स बाजार में आ जाएगी।
પ્રધાનમંત્રીએ કહ્યું કે દેશમાં મિશન ગ્રીન હાઇડ્રોજનમાં હજારો કરોડો રૂપિયાનું રોકાણ કરવામાં આવી રહ્યું છે. પરમાણુ ઉર્જા વધારવા 10 નવા રિએક્ટર કામ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે 2047 સુધીમાં પરમાણુ ઉર્જામાં 10 ગણો વધારો કરવામાં આવશે. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેલ અને ગેસ ભંડાર શોધવા મિશન મોડ પર કામ ચાલી રહ્યું છે. આ માટે નેશનલ ડીપ વોટર એક્સપ્લોરેશન મિશનની જાહેરાત કરી. પ્રધાનમંત્રીએ કહ્યું કે છેલ્લા કેટલાક દિવસોમાં દેશે કુદરતી આફતો, ભૂસ્ખલન, વાદળ ફાટવા અને અન્ય ઘણી આફતોનો સામનો કરવો પડ્યો છે. તેમણે કહ્યું, રાજ્ય અને કેન્દ્ર સરકારો બચાવ કામગીરી, રાહત પ્રયાસો અને પુનર્વસન કાર્ય પર સંપૂર્ણ તાકાતથી કામ કરી રહી છે. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે સરકાર હવે ભારતને આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે કામ કરી રહી છે. તેમણે કહ્યું કે વિકસિત ભારતનો આધાર આત્મનિર્ભર ભારત છે અને આજે ભારત દરેક ક્ષેત્રમાં આધુનિક ઇકોસિસ્ટમનું નિર્માણ કરી રહ્યું છે. પ્રધાનમંત્રીએ જાહેરાત કરી છે કે આગામી પેઢી માટે જીએસટીમાં સુધારો કરાઈ રહ્યા છે. આનાથી ઉદ્યોગ સાહસિકો, સૂક્ષ્મ, નાના અને મધ્યમ ઉદ્યોગોને શક્તિ મળશે, રોજિંદા વસ્તુઓ સસ્તી થશે અને અર્થતંત્રને વેગ મળશે. પ્રધાનમંત્રી narendra modi આજે દેશના યુવાનો માટે પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના પીએમવીવાય શરૂ કરવાની જાહેરાત કરી, જેની કિંમત લગભગ 1 લાખ કરોડ રૂપિયા છે. તેમણે કહ્યું કે આ યોજના હેઠળ ખાનગી ક્ષેત્રમાં પહેલી નોકરી મેળવનાર યુવાનોને સરકાર દ્વારા 15,000 રૂપિયા આપવામાં આવશે. તેમણે કહ્યું કે આ યોજના હેઠળ 3 કરોડ 50 લાખ યુવાનો માટે રોજગારીની નવી તકો ઊભી કરવામાં આવશે. શ્રી મોદીએ રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો ત્યારે ભારતીય વાયુસેનાના હેલિકોપ્ટર દ્વારા સ્થળ પર પુષ્પવર્ષા કરવામાં આવી. લાલ કિલ્લા પર પહોંચતા પહેલા શ્રી મોદીએ રાજઘાટની મુલાકાત લીધી અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ આપી હતી. સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રેલવે સુરક્ષા દળ અને રેલવે સુરક્ષા વિશેષ દળના અધિકારીઓ અને કર્મચારીઓને વિશિષ્ટ સેવા માટે 2 રાષ્ટ્રપતિ ચંદ્રકો અને 15 પ્રશંસનીય સેવા ચંદ્રકો અર્પણ કર્યા. સ્વતંત્રતા દિવસ નિમિત્તે police, fire brigade, home guards અને નાગરિક સંરક્ષણ અને સુધારાત્મક સેવાઓના કુલ 1090 કર્મચારીઓને શૌર્ય અને સેવા ચંદ્રકો એનાયત કરવામાં આવ્યા. ગૃહ મંત્રાલયના જણાવ્યા અનુસાર 233 કર્મચારીઓને શૌર્ય ચંદ્રકો, 99 કર્મચારીઓને વિશિષ્ટ સેવા માટે રાષ્ટ્રપતિ ચંદ્રક અને 758 કર્મચારીઓને પ્રશંસનીય સેવા ચંદ્રક એનાયત કરવામાં આવ્યા છે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/GU અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. જમ્મુ અને કાશ્મીરમાં કિશ્તવાડ જિલ્લામાં વાદળ ફાટવાની ઘટનામાં બે CISF જવાન સહિત 45 લોકોના મોત થયા છે. અત્યાર સુધીમાં 120થી વધુ લોકોને બચાવી લેવામાં આવ્યા છે, જેમાંથી 38 લોકોની હાલત ગંભીર હોવાનું કહેવાય છે. ઘણા લોકો હજુ પણ ગુમ હોવાનું જાણવા મળ્યું છે. કાટમાળ અને કાદવ નીચે વધુ લોકો ફસાયેલા હોવાની આશંકા હોવાથી મૃત્યુઆંક વધી શકે છે. જ્યારે SDRF, police, સેના અને સ્થાનિક સ્વયંસેવકો દ્વારા બચાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. બે નવી NDRF ટીમો સહિત વધુ બચાવ ટીમો તૈનાત કરાઈ છે. અચાનક પૂરમાં એક ડઝનથી વધુ વાહનો, અનેક વીજળીના થાંભલા, કામચલાઉ દુકાનો અને સુરક્ષા ચોકી સહિત અનેક બાંધકામો ધોવાઈ ગયા છે. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, કેન્દ્રીય ગૃહમંત્રી, લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હા, મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લા અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી ગુલામ નબી આઝાદે આ ઘટના અંગે શોક વ્યક્ત કર્યો છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ આજે અલાસ્કાના એન્કોરેજ સ્થિત અમેરિકી જોઇન્ટ મિલિટરી બેઝ ખાતે તેમના રશિયન સમકક્ષ વ્લાદિમીર પુતિનને મળશે. આ વર્ષે જાન્યુઆરીમાં ટ્રમ્પ વ્હાઇટ હાઉસ પરત ફર્યા પછી આ તેમની પહેલી મુલાકાત હશે. શિખર સંમેલન પહેલા ટ્રમ્પે કહ્યું કે તેમનું માનવું છે કે પુતિન યુક્રેનમાં યુદ્ધનો અંત લાવવા માટે તૈયાર છે, પરંતુ શાંતિ માટે યુક્રેનના રાષ્ટ્રપ્રમુખ વ્લાદિમીર ઝેલેન્સ્કી સાથે પણ બીજી બેઠક કરાશે. એથ્લેટિક્સમાં ભારતના અંકિતા ધ્યાનીએ ઇઝરાયેલમાં ગ્રાન્ડ સ્લેમ જેરુસલેમ 2025 મીટમાં મહિલાઓની 2000 મીટર સ્ટેપલચેસ રેસ જીતી છે. આ જીત સાથે તેમણે ઇવેન્ટમાં રાષ્ટ્રીય રેકોર્ડ તોડ્યો. અંકિતાએ 6 મિનિટ અને 13.92 સેકન્ડ સાથે ટોચનું સ્થાન મેળવ્યું. ત્યારબાદ ઇઝરાયેલની અદવા કોહેન બીજા સ્થાને અને ડેનમાર્કની જુલિયન હીડ ત્રીજા સ્થાને રહી. અંકિતાએ 2000 મીટર મહિલા સ્ટીપલ ચેસમાં અગાઉનો 6 મિનિટ 14.38 સેકન્ડનો રાષ્ટ્રીય રેકોર્ડ તોડ્યો, જે એશિયન ગેમ્સની સુવર્ણચંદ્રક વિજેતા પારુલ ચૌધરીનો હતો. આગામી વર્લ્ડ એથ્લેટિક ચેમ્પિયનશીપ 13થી 21 સપ્ટેમ્બર દરમિયાન જાપાનમાં યોજાશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે મારા સહયોગી ચૈતાલી જોશી.
આજે અખબારોમાં વિવિધ સમાચારોને મુખ્ય મથાળામાં સ્થાન અપાયું છે. સંદેશે કિશ્તવાડમાં આબ ફાટ્યું, 50થી વધુ લોકોના મોતને મુખ્ય શીર્ષક બનાવ્યું છે. દિવ્ય ભાસ્કરનું મુખ્ય શીર્ષક છે, ઓવર સ્પીડ પર બ્રેક લાગશે તો વર્ષે 60% માર્ગ અકસ્માત ઘટી શકે છે. સુપ્રીમ કોર્ટ ચૂંટણી પંચનો ઉધડો લીધો, રદ કરેલા 65 લાખ મતદારોનો હિસાબ આપો, આ શીર્ષક છે ગુજરાત સમાચારનું. નવ ગુજરાત સમયે વાદળ ફાટ્યું, સીઆઈએસએફના બે જવાન સહિત 50થી વધુના મોતને મુખ્ય શીર્ષકમાં સ્થાન આપ્યું છે. સ્થાનિક સમાચારોમાં દુકાનોનું ડિમોલિશન અટકાવવા મહિલાએ કેરોસીન છાંટીને પોતાને સળગાવી. એએમસીમાં ભરતી કૌભાંડનો પર્દાફાશ. ગુજરાતમાં 191 પુલ ફાળવાયા, 33 બન્યા, 6 વર્ષે હજુ 158 બાકી જેવા વિવિધ સમાચારોને સ્થાન અપાયું છે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશ આજે 79મો સ્વતંત્રતા દિવસ ઉજવી રહ્યો છે. પ્રધાનમંત્રી narendra modi લાલ કિલ્લાના પ્રાચીર પરથી રાષ્ટ્રધ્વજ ફરકાવ્યો અને રાષ્ટ્રને સંબોધન કર્યું. પ્રધાનમંત્રીએ 1 લાખ કરોડ રૂપિયાના મૂલ્યની પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના જાહેર કરી. જમ્મુ અને કાશ્મીરમાં કિશ્તવાડ જિલ્લામાં વાદળ ફાટવાથી બે CISF જવાન સહિત 45 લોકોના મોત, 120થી વધુને બચાવાયા. યુક્રેન અને રશિયા વચ્ચે યુદ્ધને રોકવા આજે અમેરિકી અને રશિયાના રાષ્ટ્રપતિ વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક યોજાશે. એથ્લેટિક્સમાં ભારતની અંકિતા ધ્યાને ઇઝરાયેલમાં ગ્રાન્ડ સ્લેમ મીટમાં મહિલાઓની 2000 મીટર સ્ટેપલ ચેસ રેસ જીતી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ 1 વાગીને 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.